નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ નવ વિષય સંસ્કૃતની અંદર ચેપ્ટર નંબર છ જે છે આપણું કે સર્વ ચારુતર વસંતે, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને હા મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને વિડીયોને પણ લાઇક કરવાનો છે, કારણ કે આગળ જે તમારી આવનારી પરીક્ષાઓ છે એની અંદર અમારી ચેનલ તમને ખૂબ જ ઉપયોગી રહેવાની છે. તો જોઈએ આપણે પહેલો છે વિકલ્પ્ય સમુચિત પદમ ચિત્વા લિખત, એટલે કે સાચો વિકલ્પ પસંદ કરીને આપણે જવાબ આપવાનો છે. પહેલો પદ્મ શબ્દસ્ય અર્થ કહ, એટલે કે પદ્મ શબ્દનો અર્થ ગુજરાતી ભાષાની અંદર શું થાય? તો થશે ઓપ્શન નંબર એ કમળ જે છે એ આપણો રાઈટ આન્સર છે. આગળ જોઈએ આપણે, આગળ છે પાંચ પાંચમો છે કે વદનમ શબ્દસ્ય પર્યાય શબ્દ ચિત્વા લિખત. તો વદનમ શબ્દનો પર્યાયવાચી એટલે કે સમાનાર્થી શબ્દ શું થાય? વદનમ એટલે કે આપણું મોઢું, એમાં થશે મુખમ. પછી આગળ જોઈએ, જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, અહીંયા થોડીક મિસ્ટેક થઈ ગયેલ છે, ટાઈપિંગ મિસ્ટેક. સૌપ્રથમ તમને ચોથો વિકલ્પ આપેલો છે, પછી પાંચમો અને પછી પહેલો જે છે. પહેલો વસંતે પવનઃ કીદૃશ ભવતી, તેની અંદર આવશે ઓપ્શન નંબર એ સુગંધિહ ભવતી. આગળ જોઈએ, બીજો જે છે કે કહ મધુરે વચોભિઃ પનઃ નિહંતિ, તેની અંદર ઓપ્શન નંબર સી જે છે કોકિલહ, એ આપણો રાઈટ આન્સર રહેશે. બીજો છે રેખાંકિત પદસ્ય સમાસ નામ લિખતવાતી. તો જે અહીંયા તમને વાક્ય આપેલું છે કે વાપીચ લાના સૌભાગ્ય દદાતી, એની અંદર જે વાપીચ લાના છે એનો આપણે સમાસ ઓળખાવાનો છે. તો જોઈએ એનો સાચો જવાબ, એની અંદર આવશે ષષ્ઠી તત્પુરુષ સમાસ, ઓપ્શન નંબર બી જે છે એ આપણો રાઈટ આન્સર છે. બીજો અધોલિખિતેભ્ય પ્રશ્નાર્થ સંસ્કૃત ભાષા ઉત્તર લિખિત, એટલે કે જે પ્રશ્નો આપેલા છે એના સંસ્કૃતની અંદર આપણે જવાબ આપવાના છે. પહેલો વસંતઃ સૌભાગ્ય કસ્મે દદાતી, તો વસંતઃ વાપી જલેભ્યઃ પ્રમદા જનેભ્યઃ આમૃદ્રભે દ્રવ્યેભ્યઃ ને ચસૌભાગ્ય દદાતી, જે આપણો રાઈટ આન્સર છે. જો જોઈએ કે અલ્કાહ કૃદુષઃ સંતિ, અલ્કા કૃદુષ સંતિ, એનો જવાબ જોઈએ તો અલ્કાહ ચલાહ નીલાહ ચ સંતિ. ત્રીજો કે લાક્ષર લાક્ષાર સર લિજતાની વાસાની કૃદુષ કૃદુષની સંતિ, તો જોઈ શકો લાક્ષાર લિજતાની વાસંતી તનુની સંતિ. ચોથો જે છે યુના મનઃ ક હંતિ, તેનો પણ જોઈ શકો છો, તમને જવાબ આપેલો છે જે તમારે જોઈ શકો છો તમે. આપણે આગળ જઈએ હવે.
આગળ છે ત્રીજો કે માતૃભાષા ઉતરાણી લિખત, એટલે કે આપણી ગુજરાતી માતૃભાષા છે, તો પ્રશ્નના જવાબ આપણે ગુજરાતીની અંદર આપવાના છે. પહેલો, વસંત ઋતુ કોને કોને અને શું શું આપે છે? તો વસંત ઋતુ વાવોને પાણી આપે છે, મણિયારાઓને કંદુરાવાળી અને ચંદ્રની કાંતિવાળી મહિલાઓને તેમજ મોરથી લચી પડેલા આંબાના વૃક્ષને શું આપે છે? સૌંદર્ય આપે છે. આગળ જોઈએ આપણે. આગળ છે બીજો કે કાવ્યના આધારે વસંત ઋતુ વિશે પાંચ વાક્યો આપણે લખવાના છે. તો સર્વ ચારુતર વસંતે, જે આપણા જે કાવ્ય છે એનું ટાઇટલ છે. તો મહાકવિ કાલિદાસ ઋતુ સંહારમાં વસંત ઋતુનું વર્ણન કરતા જણાવે છે કે વસંત ઋતુમાં પાણી સુંદર કમળો વાળું હોય છે, સુગંધી પવન વાય છે. આ ઋતુમાં સમી સાંજનો સમય સુખદાયક હોય છે. વસંત ઋતુમાં દિવસો રળિયામણા હોય છે અને સઘળું સોહામણું સુંદર હોય છે. સઘળું સોહામણું હોય છે. આગળ જોઈએ. આગળ છે ક વિભાગને અ વિભાગ આપણે જોડવાના છે. તો જોઈ શકો છો અહીંયા મિત્રો થોડુંક મિસ્ટેક થઈ ગયેલ છે. ક વિભાગ છે, આ ખ વિભાગ છે. આપણે ડાયરેક્ટ તેના જવાબ જ જોઈએ. જોઈ શકો છો પહેલાની અંદર આવશે ચાર. પહેલું શું છે અહીંયા? પહેલું છે સલીલમ, એની સામે આવશે ચાર. તો ચારમાં શું છે જોઈ શકો છો સભ્યમ. પછી જે બીજો જે છે પ્રદોષા, એની અંદર આવશે પાંચ સુખાહ. પછી જે ત્રીજો જે છે પ્રમદા જનાનામ, તો એની અંદર આવશે ત્રીજાની અંદર આવશે ઓપ્શન નંબર એક. તો એકમાં જોઈ શકો છો અલ્કેશુ છે. આગળ જોઈએ ચોથો, તો ગુરુણી વાસાની, તો એની અંદર જે ચોથો જે છે એની અંદર આવશે બે વિહાય. પાંચમો છે જનહ ધત્તે, તો એની અંદર પાંચમાની અંદર આવશે ત્રણ તનુની વાસાસી, જે આપણે આગળ પ્રશ્નમાં પણ જોઈ ગયા હતા, એમાં પણ આ મિત્રો આવ્યું હતું. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ નવ સંસ્કૃત વિષયની અંદર ચેપ્ટર નંબર છ જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોયો. તો વિડીયો તમને સારો લાગ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઇક કરીને જજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.